અત્યારે બધાને બહુ ગરમી થાય છે, તડકો લાગે છે, એટલા માટે આઈસ્ક્રીમની મોજ. પણ એ રાઈડનો એકવાર તમે વિડીયો જોઈ લ્યો, એ રાઈડ રાજકોટના મેળામાં પણ નથી આવી. ચાલો મિત્રો, હવે હું તમને નજીકથી નાના બાળકોની રાઈડ બતાવી દઉં છું. મિત્રો, સ્વાગત છે તમારું સૌરાષ્ટ્રના સૌથી મોટા મેળામાં, રાજકોટનો મેળો, જેનું નામ છે શૌર્યનો સિંદૂર. શૌર્યનો સિંદૂર એટલા માટે નામ રાખવામાં આવ્યું છે કે આપણી બે ભારતીય યુવા પાયલટ પાકિસ્તાનમાં જઈને પોતાનો શૌર્ય દેખાડીને ભારત પરત પાછી પડી હતી. અને તમે જોઈ શકો છો અત્યારે રાજકોટના મેળાનો વ્યૂ, શૌર્યનો સિંદૂર. અત્યારે જે લોકો રાજકોટના મેળામાં થાકી ગયા હોય તે અત્યારે આ મંડપ નીચે બેઠા છે, આરામ કરી રહ્યા છે. અત્યારે અહીંયા કાંઈ પ્રોગ્રામ નથી, પ્રોગ્રામ સાંજે હશે. જોઈ શકો છો તમે, નીચે જોઈ શકો છો મિત્રો, અત્યારે આ ખરા તડકાની પબ્લિક અત્યારે અહીંયા બેસવા આવી છે, જે થાકી ગઈ હોય. તમને હું દેખાડી દઉં છું, વાં નીચે ટેબલ પાસે કોઈ પણ બેઠું નથી, પણ છતાં ત્યાં 1 2 3 4 5 6 7 ને 8 પંખા ચાલુ છે અને અહીંયા ટોટલી પંખા બંધ છે. બધા પોતપોતાના રૂમાલ લઈને, સાડીનો છેડો લઈને પોતે હવા ખાઈ રહ્યા છે. જોઈ શકો છો, તમને હું નજીકથી જ પંખાનો વ્યૂ દેખાડી દઉં છું. ટોટલી પંખા બંધ છે, જોઈ રહ્યા છો તમે. ગરમીની પબ્લિક શેકાઈ રહી છે અને વાં કોઈ બેઠું નથી સ્ટેજ પાસે. 2x કરીને બતાવી દઉં છું, બધા પંખા ચાલુ છે, જોઈ જ શકો છો તમે. આજ મેળાનું વાતાવરણ બહુ સારું છે, તડકો નીકળ્યો છે ફૂલ, વરસાદ દેખાય એવું લાગતું નથી. જોઈ શકો છો, તમને ફરતી કોરનો વ્યૂ બતાવી દઉં છું. Have more ice cream. અત્યારે બધાને બહુ ગરમી થાય છે, તડકો લાગે છે, એટલા માટે આઈસ્ક્રીમની મોજ ફૂલ છે. ઠંડુ પીણું અત્યારે વધારે ઉપડશે, જેમ કે આવું ગરમ વસ્તુ છે, ઢોકળા, ખીચું, એ બધી વસ્તુ અત્યારે ઓછી ઉપડશે, કારણ કે બધાને જેને ભૂખ લાગી હશે તો એ જ ખાવાના છે, પણ જેને ગરમી, તડકો. નાની નાની બાળકોની રાઈડ જોઈ શકો છો તમે, ફૂલ ચાલુ છે. ચાલો મિત્રો, હવે હું તમને નજીકથી નાના બાળકોની રાઈડ બતાવી દઉં છું. જોઈ શકો છો તમે. ભાઈઓ ના ખેંચ મારો. મોસ્ટ ઓફ રાઈડ બંધ છે, એકાદ બે ત્રણ ચાલુ છે અત્યારે. દિવસનું બારગામનું પબ્લિક પણ એટલું બધું રાજકોટના મેળામાં આવી રહ્યું છે. નાની નાની રાઈડ, આ હું એલિયન શિપ કહેતો હતો એ એના જેવી બે ને બે ચાર ઢીંગલીઓ બેઠી છે.
જોઈ શકો છો મિત્રો, ઉચક નીચકની મોજ, દેશી ભાષામાં કહું તો ફજ્જર, ફજ્જરની મોજ માણી રહ્યા છે બધા. માંડ 10 રાઉન્ડ મરાવ્યા છે, પણ કાંઈ વાંધો નહીં, મેળાનો આનંદ જ ઈ છે.
આ 20 રાઉન્ડ
હું કાલે ગોંડલના મેળામાં બેઠો હતો મિત્રો, જી તમે આઈટમના મેળાનો વિડીયો મારો જોઈ શકો છો, મેં પહેલાં અપલોડ કરી દીધો છે યુટ્યુબમાં. એમાં વધારે રાઈડમાં ચકેડી ફેરાવે છે. ધીમે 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 મારો દીકરો, ધીમે ધીમે. મારા દીકરાને મને લાગે ઉતરવાની બહુ ઉતાવળ છે. ઉભો હું ખોલ દઉં. ચાલો મિત્રો, અમે ઉતરી ગયા છીએ હવે, જોઈ શકો છો. આ ઉભો રે. પણ ગોંડલના મેળામાં જે રાઈડ તમને મેં દેખાડી હતી, જેની ટિકિટ 100 રૂપિયા હતી, બાકી બધી રાઈડની ટિકિટ 50 રૂપિયા જ હતી. પણ એ રાઈડનો એકવાર તમે વિડીયો જોઈ લ્યો, એ રાઈડ રાજકોટના મેળામાં પણ નથી આવી. એક નંબર રાઈડ હતી, એના 100 રૂપિયા વસૂલ કહેવાય મિત્રો, એવી રાઈડ હતી. અમે લોકો આમાં જ બેઠા હતા, જોઈ શકો છો. હાલો બીટુ, હવે શેમાં બેહવું?
હવે ઉડકામાં.
હુડકામાં.